વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, પાંચમો અધ્યાય એનો આઠમો અને નવમો શ્લોક, એમાં ભગવાન અર્જુનને એમ કે કે અર્જુન, તત્વવેતા પુરુષ ખાતા, પીતા, સૂતા, જાગતા, ઉઠતા, બેસતા, આંખ બંધ કરતા, આંખ ખોલતા, શ્વાસ લેતા, શ્વાસ છોડતા નિશંકપણે એમ માને છે કે ઇન્દ્રિયો એના વિષયોમાં વર્તે છે અને પોતે અકર્તા છે. નિશંકપણે એમ માને છે કે હું કાંઈ જ કરતો નથી. મિત્રો, ખરેખર માન્યતા જ બદલવાની છે. હું ખરેખર કંઈ જ કરતો નથી, વાસ્તવમાં કશું જ કરતો નથી, તો પછી હું કંઈ જ કરતો નથી એવું માનવામાં આપણને શું વાંધો છે? ફેક્ટ છે, ફેક્ટ કે હું કંઈ જ કરતો નથી, હું પોતે આ શરીર નહીં પણ આત્મા છું. પહેલાં તો આ ફિટ કરવું પડશે, કારણ કે વારંવાર કૃષ્ણ ભગવાને અર્જુનને કર્તાપણાનો અહંકાર કાઢવા માટે વારંવાર આ વાત રિપીટ કરે છે. હું પોતે હું પોતે ઇન્દ્રિયો અને વિષયો રહિત એવો આત્મા છું, અને જે આ શરીર છે, પ્રકૃતિ છે, એને ઇન્દ્રિયો અને વિષયો છે. એટલે શરીરની ઇન્દ્રિયો અને વિષયો એ પોતાના સ્વભાવમાં છે. કાન સાંભળે છે, આંખ જુએ છે, મોઢું ખાય છે, તો એ પ્રકૃતિનો ધર્મ છે. અને પ્રકૃતિ એ હું નથી. પ્રકૃતિનો તો એક દિવસ બાળી દેવાની છે. જો મારું અસ્તિત્વ પ્રકૃતિ હોત તો હું ખલાસ થઈ જાત, હું રાખોડી થઈ જાત, તો પુનર્જન્મ કોનો થાય? નવું બાળક, આ નવો જીવ આ ધરતી પર આવે છે, એ કઈથી આવે છે જો મારું અસ્તિત્વ ખલાસ થઈ જવાનું હોય તો? પણ મિત્રો, ખાસ યાદ રાખો કે પહેલું સ્ટેપ આવે છે કે હું કોણ છું એ બરાબર ફિટ કરો. હું આ શરીર નથી, હું આ મનહરભાઈ નથી, હું આ ઇન્દ્રિયો અને વિષયો રૂપી પૂતળું નથી, પણ હું શાશ્વત, સનાતન, અવિનાશી, ઇન્દ્રિયો રહિત એવો આત્મા છું. અને મારે કોઈ પણ ઇન્દ્રિયો નથી તો હું કોઈ પણ ક્રિયાનો કર્તા કેવી રીતે બની શકું? જે કંઈ ક્રિયાઓ થાય છે જન્મથી મોત સુધી, એનો એનો કર્તા આ પ્રકૃતિ છે.
મારી તો માત્ર હાજરી છે. આત્માની હાજરીમાં ઇન્દ્રિયો એના વિષયોમાં વર્તે છે અને આપણે એવું માનીએ છીએ, અહંકાર કરીએ છીએ કે હું કરું છું, શ્વાસ હું લઉં છું, આ શરીર હું ચલાવું છું, બધી જે ક્રિયાઓ હું કરું છું. આજ મોટામાં મોટું અજ્ઞાન છે કર્તાપણાનો અહંકાર. ક્રિયા છોડવાની નથી કઈ, નિશંકપણે એવું માને છે કે હું કંઈ જ કરતો નથી. માત્ર માન્યતા બદલવાની છે. અંદર એવું સમજવાનું છે કે હું કંઈ જ કરતો નથી, આ ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોમાં વર્તે છે, એવું અકર્તા પદ, કર્તાપણાનો અહંકાર સંપૂર્ણપણે નીકળી જવો જોઈએ. આત્માની મારી હાજરીમાં જન્મથી મોત સુધી ઉદય કર્મ, પ્રારબ્ધ કર્મ, કુદરતના કાનૂનના આધારે મારી સામે સંજોગો આવે છે, એને સંજોગો પ્રમાણે આ પ્રકૃતિ એને ફોલો કરે છે. સંપૂર્ણ કર્તા કુદરત છે, મારી માત્ર હાજરી, મારી હાજરી છે પણ હું કરતો નથી. જેમ સૂરજની હાજરીથી સોલારમાં વીજળી ઉત્પન્ન થાય, તો સોલારમાં વીજળી સૂરજ ઉત્પન્ન નથી કરતા, સૂરજની હાજરીથી એની જાતે સોલારમાં વીજળી ઉત્પન્ન થઈ જાય છે. દરિયામાં વાદળ થાય છે, દરિયાની પાણીની વરાળ થઈને વાદળ થાય છે, એ સૂરજ નથી કરતા, પણ સૂરજની હાજરીથી એ ઊભું થઈ જાય છે. દરિયાના પાણીના વાદળો બને છે, વરાળ બને છે, સૂરજની માત્ર હાજરી જ છે. એ સૂરજ પોતે કોઈ ક્રિયા, પોતે વાદળ નથી બનાવતો, પોતે સોલરમાંથી વીજળી ઉત્પન્ન નથી કરતા, માત્ર એની હાજરી છે અને હાજરીમાં આ બધું થઈ જાય છે. કારણ કે સૂર્યનો સ્વભાવ જે છે એ ગરમી આપવાનો છે, એટલે સોલારમાં વીજળી ઉત્પન્ન થાય છે અને પાણીમાંથી વાદળ બને છે, વરાળ બને છે. એવી રીતે આત્માનો મારો જે સ્વભાવ છે એ સ્વભાવ જ્ઞાતા દ્રષ્ટાનો છે. મારો મૂળ સ્વભાવ આ પ્રકૃતિને જોવી, જાણવી, ઓબ્ઝર્વર, આનું ઓબ્ઝર્વેશન કરનારો હું છું, નહીં કે કોઈ ક્રિયા કરનારો. આ ફિટ થવું જોઈએ સાહેબ. આ જ્યાં સુધી ફિટ નહીં થાય ત્યાં સુધી કર્તાપણાનો અહંકાર નહીં જાય, અને જ્યાં સુધી કર્તાપણાનો અહંકાર નહીં જાય ત્યાં સુધી કર્મ બીજ પડતું બંધ નહીં થાય. અને એટલે નરસિંહ મહેતાએ કહેવું પડ્યું કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાનતા. જન્મથી મોત સુધી જે સંજોગો મારી સામે આવે છે એ આગળનો ભવ, પ્રીવિયસ બર્થ, આગળના ભવની અંદર જે પ્રમાણે કર્મ બીજ નાખ્યા છે એ કર્મ બીજ પ્રમાણે કુદરતના કાનૂનથી એ કર્મ બીજનું કર્મ ફળ નક્કી થાય છે. અને એ એ કર્મ ફળ એ પાપનું ફળ હોય કે પુણ્યનું ફળ હોય, પણ કુદરતના કાનૂનથી, એના કાનૂનથી નક્કી થાય કે આ કર્મનું આવું ફળ મળશે. અને એ ફળ માટેના બધા સંજોગો કુદરત પ્રોવાઈડ કરે છે. એ સંજોગો કુદરતનું કામ શું છે? તો કુદરત કહે છે કે ભાઈ તારું જે કર્મ બીજ પડ્યું છે પાપ કે પુણ્યનું, એ બીજ પ્રમાણે અમારા કાનૂન પ્રમાણે એનું કેવું ફળ આપવું જોઈએ, તો એ પ્રમાણેનું ફળ, એનો ટાઈમિંગ નક્કી થાય, એનું સ્થળ નક્કી થાય. ગીતામાં પાંચ કારણો કયા છે તે વખતે અર્જુનને ભાર દઈને કહ્યું છે કે જ્ઞાની પુરુષ આ પાંચ સંજોગોને કર્તા માને છે પણ પોતે અકર્તા છે. એવી રીતે જે કાનૂનના આધારે જે સંજોગો પ્રોવાઈડ કુદરત કરે છે એ સંજોગો ઉપર મારો કંટ્રોલ નથી, એ કુદરત પ્રોવાઈડ કરે છે. એક માણસે ચોરનું બીજ નાખ્યું, ચોરીનું બીજ નાખ્યું, તો કે અમારે ચોરને ઘેર અવતાર આપવો પડે, એ ચોરી કરે છે કારણ કે બીજ ચોરનું છે, એટલે અમે ચોરી કરવાના સંજોગો ભેગા કર્યા. એટલું નહીં, કાલે ઉઠીને પોલીસમાં પકડાઈ જાય, એને દંડા પડે, માર પડે, જેલ થાય, એ બધા સંજોગો અમે પ્રોવાઈડ કરીએ છીએ, અમે પ્રોવાઈડ કરીએ છીએ. નહીંતર તો ચોર ચોરી કરે તો એને એવી ઈચ્છા હોય કે હું પકડાઈ જાઉં, જેલમાં જાઉં અને પોલીસનો માર ખાઉં. એને તો એમ જ હોય કે ચોરી હું બસ ચોરી કરીને મફતનું લઈ અને એ આરામથી જીવું, એને તો આવું જ હોય યાર. જો સંજોગો પર એનો કાબુ હોય તો પોલીસમાં પકડાઈ ના જાય હોય. શા માટે હોય પકડાઈ જાય, શા માટે માર ખાય? જો સંજોગો પર આપણો કાબુ હોય તો ના ગમતા સંજોગોને આપણે શું કામ સ્વીકારવા પડે? ના ગમતા સંજોગો આપણે આપણી સામે શું કામ આવે? પણ ના ગમતા સંજોગો હો બાપાની બોય જાલીને સ્વીકારવા પડે છે. એ જ બતાવે છે કે મનુષ્ય માત્ર સંજોગોનો ગુલામ છે, સંજોગો ઉપર કંટ્રોલ નથી, સંજોગો કુદરત પ્રોવાઈડ કરે છે અને એ સ્વીકારવા પડે છે. અને એ પ્રમાણે આ પ્રકૃતિ જે છે એ સુખ કે દુઃખનું ફળ ભોગવે છે, પાપ અને પુણ્યનું ફળ ભોગવે છે. મારી હાજરીમાં આ મશીન જે છે, આ શરીર છે, એ કર્મ ફળ બીજ પ્રમાણેનું ફળ ભોગવે છે. અહંકાર આ બેની વચ્ચે, આત્મા અને શરીર એ બેના ભેગા થવાથી એક અહંકાર ઊભો થઈ ગયો કે હું કરું છું. એ કર્તાપણાનો અહંકાર જ્યારે ઊભો થઈ જાય છે ત્યારે એ અહંકાર જે છે એ અહંકાર ભોગવે છે સાહેબ.
સુખ અને દુઃખનું લેબલ તો આપણે મારીએ છીએ. કુદરત કે અમારા ચોપડામાં, અમારા કાનૂનમાં સુખ દુઃખ જેવું છે જ નહીં. અમારા કાનૂનમાં તો કર્મ બીજ અને કર્મ ફળ. સુખ દુઃખનું લેબલ તો આપણે મારીએ છીએ કે આને સુખ કહેવાય, આને દુઃખ કહેવાય, આપણી બિલીફ, આપણી માન્યતાને આધારે. ગુલાબજાંબુ ખાવામાં મમણારોઈને મજા પડે છે, એમાં આનંદ આવે છે, મારું માનેલું સુખ છે. તો ડાયાબિટીસવાળાને ગુલાબજાંબુમાં મજા નથી, એને એને બીમારી થાય છે. તો ડાયાબિટીસવાળાને દુઃખ, ગુલાબજાંબુમાંથી દુઃખ મળે છે. એટલે કુદરત કહે છે સુખ અને દુઃખના લેબલ તો તમે મારો છો, અમે તો તારા કર્મ બીજ પ્રમાણે અમારા કાનૂનના આધારે તને કર્મફળ સપ્લાય કરીએ છીએ, સંજોગો સપ્લાય કરીએ છીએ. પણ તું એવું માની બેસું છું કે ના, આ બધું તો હું જ કરું છું, બસ. ખરેખર હું કંઈ જ કરતો નથી. અને માનવાનું જ છે, બહારની ક્રિયા છોડવાની નથી સાહેબ. ક્રિયા છોડવી હશે તોય નહીં છૂટે, કારણ કે તો અમને લખાઈને આવ્યા છે આપણે જન્મથી મોત સુધી. ધંધો, નોકરી, હા, ધંધા પર નહીં જાઓ, નોકરી પર ચાર દાડા રજા મૂકી જુઓ, તરત ઘરવાળીને કહે છે કે ભાઈ છોરોને ખવડાવવાનું છું, તમારે નોકરી નથી, કમાવવું નહોતું તો લગ્ન શું કામ કર્યું, આ છોરો શું કામ પેદા કર્યો, એ બધો ખર્ચો તમારે વેઠવાનો, જાઓ નોકરી, બે દંડા મારીને નહાડશે, ધંધા નોકરી પર જવું જ પડશે સાહેબ, છૂટકો જ નથી. એટલે બહારની જે જન્મથી મોત સુધીના જે સંજોગો સપ્લાય થાય છે એ મારા જ કર્મ બીજ પ્રમાણે કુદરતના કાનૂનથી એ સંજોગો મારી સામે કુદરત સપ્લાય કરે છે અને એ સંજોગોને હું ફોલો કરું છું. અને એ સંજોગોમાં જ્યારે મને ગમતા સંજોગ આવે ત્યારે હું એને સુખનું લેબલ મારું છું અને ના ગમતા સંજોગ આવે ત્યારે હું એને દુઃખનું લેબલ મારું છું. બસ આટલું જ છે. માત્ર માન્યતામાંથી માન્યતા બદલી નાખો. બહાર જે હોય, જે સંપ્રદાયમાં માનતા હોય, મંદિરે જતા હોય, જે ગુરુ હોય, આ આ આ ભગવદ્ ગીતાના જ્ઞાનની અંદર કોઈ સંપ્રદાય વચ્ચે નથી આવતો, કોઈ ગુરુ નથી આવતા, કોઈ મંદિર નથી આવતું, કોઈ ભગવાન નથી આવતા, કશું જ વચ્ચે આવતું નથી. કશું કોઈએ છોડવાનું નથી અને કશું કોઈએ નવું પકડવાનું નથી. ભગવાન એમ કહે છે કે તારી માન્યતા બદલી નાખ, હું કરું છું એ માન્યતા અંદરથી કાઢી નાખ. બસ આના પર ભાર મૂક્યો છે, વારંવાર ભગવાને કહ્યું છે કર્તાપણાનો અહંકાર, એનાથી જ્યાં સુધી કર્તાપણાનો અહંકાર નહીં જાય ત્યાં સુધી સાહેબ મુક્તિ કે મોક્ષ કે શાશ્વત સનાતન સુખની આશા રાખવી એ વ્યર્થ છે, હવામાં બાચકા ભરવા બરાબર છે. માટે મિત્રો, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા શકટનો ભાર જેમ સ્વાનતાને પૃથ્વી મંડાણી છે એની મેળે યોગી યોગેશ્વરા કોઈ. નરસિંહ મહેતા પણ એમને હોવા જ્ઞાન હતું અને એ કહીને ગયા. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.